ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને, જય શ્રી રામ. ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મળીએ, આજે આપણે જવાનું છે કોલેજે, તો મળીએ કોલેજે ડાયરેક્ટ. આપણે આવી ગયા હતા મિત્રો કોલેજે અને પૂગી ગયા કોલેજે. હવે ભાઈબંધો આવે એટલે ભાગી કોલેજે. આપણી કોલેજ જો તમને દેખાડું, એ આપણી કોલેજે, પણ આપણે તો હજી કોલેજે ગયા નથી, બાયણે રખડી. કોલેજ જોઈ લ્યો મિત્રો, આ બધી આપણી કોલેજ છે. મિત્રો, આપણે આવી ગયા હતા કોલેજે. આ બધા ભાઈબંધુ છે ને, આવો જો આ વિડીયો જોવે, બીજું કઈ નથી કરતા. એટલે ક્યાં તારો
બોલો જય માતાજી. જો બતાડું વિડીયો અહીંયા.
જય માતાજી કઈ ગયો?
જે આપણે બનાવ્યું નાખ્યું છે મકાઈનું શાક, અમારી ભાષામાં તો ડોડા કહીએ. 45%.
ખોરવાઈ ગઈ છે, ખાડે છે અટાણે બધું.
Loss, total loss, total loss. કીધું ને આવી ગયો. કોણ હતું મારે ભેગું? કે દીવાન તેડવા ગયો.
DIVUBHA આવી ગયો હો ભાઈ.
હાય મિત્રો.
કરો એટલે હાલી જાય એમ.
આ બુલેટ ઉપર ઉપડતું નથી આમથી.
અરે વ્લોગમાં મેં કાંઈ વાંધો નહીં, તમ તારે મેક નહીં, હું બીક છે આપણે.
બુલેટનો ડ્રાઈવર આવી ગયો, એક કિકમાં ઉપર દેવાનો છે. જોયું ને? ફ્રી ફાયરની જોકે આ બધા એ એમાં આ તો ખાસ. આજે તો મિત્ર થઈ ગયો ડખો, જો અંદર દેખાડું તમને.
તારે ભૂત ભેગા કરવા
આ ભાઈ ચેક કરે કે સારું છે કે નહીં. પ્લાયવુડની દુકાને કારખાનું હોય તોય ચેક કરે.
હેવી હેવી. ઓલું વાયર કાઢવાનું છે. મને ખબર જ નહીં. ના, અમારે કોમ્પ્યુટર લેબ જ નથી ને, પૈસા વાળા એવડો ક્યાં?
બરાબર. અને આપણે એવું વિચાર કે આ જે ટેબલ છે ને એને ઢસડી અને અહીં બાજુ બે રૂમ.
સાહેબ, આ બધા વચમાં રાખી દે, પછી ગોઠવતું જાય.
વચમાં ક્યાં? હા તો એવું. હા, વચ્ચે ને ઓલા ઢસડી મૂકી દે. એટલે આ કટર અને
આ ભાઈબંધો બધા જો કોલેજમાં આવી આવું કરે.
યાદ રાખજે દીવા. બસ બસ બસ, વધી જાય પછી મારા હોન્ડા નહીં હાલે.
સોડા હાટુ ગતના બાજે આવી જજે, હું તને પીવડાવી દઈ તને સોડા. સોડા અત્યારે ના બાજે.
બાલાજી મોટર્સ 2024 નું મોડેલ. 10,000.
બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. ફરીથી મળીએ નવા વીક બ્લોગની અંદર.